Jaluchok આંગણવાડીમાં આપ સૌનું સ્વાગત છે. આ યુટ્યુબ ચેનલ ઉપર નાના બાળકોના વીડિયો બતાવવામાં આવે છે. જો આપ સૌને તે પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.
આપણે અહીંયા એક સરસ મજાનું ઝાડ દોરેલું છે. હવે આ ઝાડ ઉપર આ ત્રણથી ચાર વર્ષના નાના નાના બાળકો છે, એને ચાલવાનું છે. ચાલો, તમે બધા ચાલવા માટે તૈયાર? હવે ચાલો, આ બીજા બે પાંચ બાળકો, બીજા પાંચ બાળકો તૈયાર થઈ ગયા. ચાલો હવે તમે. હવે આ બધા બાળકો ચારથી છ વર્ષના છે, જેને આપણે ત્રિકોણ ઉપર ઝડપથી દોડવાનું છે. ચાલો, તમે દોડવા માટે તૈયાર? હવે આ ચોરસ દોરેલું છે. ચોરસ ઉપર દોડવા માટે થઈને આ ચારથી છ વર્ષના બાળકો તૈયાર છે.